ચંદ્ર અને મંગળ ઉપર સંશોધન હાલે છે. અહીંયા આપણે 8 પાસ ને 9 પાસ શિક્ષણ મંત્રી, શહેરી વિકાસ મંત્રી બની આટા મારે છે. ક્યાં મેળ કરવા જાશો? ક્યાં મેળ કરવા જાઓ? અને વાતો કરે છે વિશ્વગુરુ બનાવવું છે, તો બનાવવું જોઈએ. વિશ્વગુરુ બનાવવામાં આપણો પૂરો સહયોગ, પણ 9 પાસ શિક્ષણ મંત્રીને આરે રાખીને વિશ્વગુરુ કેવી રીતે બને? એનાથી તો ચેલકા બને.
बात तो सही है। <laughs>
સમય એવો હતો કે ક્યાંક કોક સામાજિક કાર્યક્રમમાં જાવી, તુલસીભાઈ જેવો એન્કર બેઠો હોય, એક તો અમને પરાયણના નોતરા હોય, કેમ કે અમે તો આમ આદમી પાર્ટીના માણસ, અમારી તો પાર્ટી અસ્પૃશ્ય પાર્ટી ગણાય. ભાજપનો નેતા મોટો નેતા, ભાજપનો નેતા હોય એ જ સમાજનો નેતા, ભાજપનો નેતા હોય એ જ ક્રાંતિકારી. આપણે તો કે બાજી મૂળા. અને એટલે પરાણે પરાણે માંડ માંડ નોતરવા પડ્યા હોય, એટલે નોતર્યા હોય. જેવા કાર્યક્રમમાં જાવે એટલે એન્કરને સૂચના હોય, એટલે ગોપાલભાઈ ઇટાલિયાની હાજરી થાય એટલે એન્કર બોલે, આપણે ગોપાલભાઈ જોરદાર ચાલ ચાલુ કરો. અને પછી ભાજપનો વોર્ડ પ્રમુખ આવે એટલે એન્કર બોલે, આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરના વોર્ડના બાનની ફલાણા ઢેકણાભાઈ પધાર્યા છે, જોરદાર તાળીઓ વધાવો. અમારા મનોજભાઈ, અમારા પાયલબેન ઈ જાય, આપણે વચ્ચે પાયલબેન બધા જોરદાર. આ ધંધો કરેલો છે, અમે એ જોયો છે. એનું દુઃખ નથી લગાડ્યું ક્યારેય કે ભગવાન સમય મુજબ હાલવાનું છે, આપણો સમય નથી, આપણો સમય નથી તો એન્કરે આમ બોલશે, અને સમય બદલાહે તો ડાયરામાં ગોપાલભાઈના નામ હાલવા માંડ્યા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, સીઆર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે એ સીટ ઉપર, સીઆર પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે.
પહેલો રાઉન્ડ જ વડાલ જિલ્લા પંચાયત, અને પહેલા રાઉન્ડમાં 945 ની લીડ આવીને જે ભાજપ વાળા વંડિયું ઠેક્યા, ધુમાડા કાઢતા ગયા હો. કેમ કે એને એમ હતું કે પહેલા રાઉન્ડમાં 4000 ની લીડ આવશે, અને તુલસીભાઈ લાલૈયા પાસે વડાલ જિલ્લા પંચાયતની જવાબદારી, પહેલા રાઉન્ડમાં 945, અને વાડીએ હુતળી બમ હળગાવન ભડાકો થાય રોજડા ભાગે ને ભાગ્યા. ભાજપની સરકાર છે ને એના ખૂંટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદરથી કરવું પડે એમ છે. 170 સીટો વાળો ખૂંટિયો ગાંડો થયો છે, ડેરો નાખવાનો છે. પણ સાંભળો, તમે ડેરો નાખ્યો ગઈ ચૂંટણીમાં, પણ ખૂંટિયો ડેરો તોડાવી ગયો. તમે મને એમ કહો સરકાર મોટી ગણાય કે મામલતદાર મોટો ગણાય? કયો બધા? પીએસઆઈ મોટો ગણાય કે સરકાર મોટી ગણાય? ટીડીઓ મોટો ગણાય કે સરકાર મોટી ગણાય? સરકારના ફોન આ લોકો નથી ઉપાડતા. અને એ પાછું એને સામેથી કીધું ત્યારે આખા ગામને ખબર પડી કે આના ફોન જ નથી ઉપાડતા. હવે તમે એમ કહો કે અમારા શહેરમાં કંઈક તકલીફ છે કે આપણે રજૂઆત સરકારને કરીએ, સરકાર કે અમારી રજૂઆત તમને કરું, બોલો અમારો ફોન નથી ઉપાડતા. તમે એની પાસે રજૂઆત લઈને જાવ, એ તમને હામી રજૂઆતો કરે. મુખ્યમંત્રી હામી રજૂઆત કરે છે કે અમારો મામલતદાર અમારો ફોન નથી ઉપાડતો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
અમને આવા જ એકવાર સરકારમાં ફોન નો ઉપાડે ને આખા નો ઉપાડે એ કહેજો ને કે હાથમાં આવવા એવાનો રહેવા દે. કેવી વાત કરે, ફોન નો હું કામ ઉપાડે ભાઈ? પગાર દે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અહીંયા એટલે સમાજમાં, ગામમાં, વિસ્તારમાં જે સિંઘમો બનીને ફરે છે, ટાઈગર બનીને ફરે છે, એ ન્યા પાછા ભીગી બિલ્લી છે. ન્યા એનું કાંઈ નતું પછતું. જે જે ગુજરાતના ભાજપના ધારાસભ્યો પોતપોતાના મત વિસ્તારમાં સિંઘમ ને બિંઘમ ને સૂર્યવંશમ ને રીલું બીલું બનાવે છે, એ ન્યા પટાવાળા છે. ન્યા એનું કાંઈ આવે એમ નથી. મેં મારી નજરે જોયેલી વાત હું તમને કહું છું, અને મારી વાત ખોટી હોય તો મેં ચેલેન્જ મારી છે. હું એમ જાહેરમાં કહું છું કે ભાજપના ધારાસભ્યોની વિધાનસભાની અંદર ઓકાત પટાવાળા કરતા પણ ઓછી છે. આ જાહેરમાં નિવેદન છે. હવે આ વાત ખોટી માને ભાજપવાળા તો વિધાનસભાના સત્રમાં જે લાઈવ રેકોર્ડિંગ કર્યું તો એ રેકોર્ડિંગ વાયરલ કરી દો, આખા ગુજરાતને બતાવો, દૂધનું દૂધ ને પાણીનું પાણી નક્કી થઈ જશે.
गजब बेइज्जती है।
જે જે ધારાસભ્ય ઊભા થઈને વિધાનસભામાં બોલે છે એ વિડિયા ખાલી ખુલ્લા મૂકી દો. મેં ઘણી વખત વિધાનસભામાં રજૂઆત કરી કે આ વિધાનસભાનું લાઈવ પ્રસારણ હું કામ બંધ રાખ્યું છે, આ બધું બતાવો, જનતાને ખબર પડી જાય કે અહીંયા બધા હું ન્યા સિંઘમ બને છે, અહીંયા પાછા પટાવાળા થઈ ગયા છે. ગુજરાતનું વિધાનસભાનું લાઈવ પ્રસારણ બંધ છે, એ ખબર છે બધાને? લોકસભાનું ચાલુ છે, રાજ્યસભાનું ચાલુ છે, રાજસ્થાનમાં ચાલુ છે, કર્ણાટકમાં ચાલુ છે, મહારાષ્ટ્રમાં ચાલુ છે, આસામમાં ચાલુ છે, તામિલનાડુમાં ચાલુ છે, તેલંગાણામાં ચાલુ છે, ઉત્તર પ્રદેશમાં ચાલુ છે. દેશના 20 જેટલા રાજ્યોમાં વિધાનસભાનું લાઈવ પ્રસારણ ચાલુ છે. ગુજરાતમાં લાઈવ પ્રસારણ બંધ છે. એનું કારણ શું? એનું કારણ એક જ કે અહીંયા જેને સિંઘમ ચિતરવામાં આવે છે ને પટાવાળા છે, એ તમે જાણી ન જાઓ ને એટલે લાઈવ બંધ રાખ્યું છે. જો લાઈવ બતા તમને ખબર પડી જાય કે આ તો પટાવાળા છે. ચલ બેટા ચા લઈ આવ. તમને એમ થાય કે ધારાસભ્ય ન્યા ચા પાણીનું કરે છે. ચાલુ ભાષણે ગમે એ ગાંડો ચડી જાય છે સ્ટેજ ઉપર, લ્યો આપો જવાબ. ભાઈ જવાબ દેવા જ આવ્યા છે, પણ અમને બેહાડો જ ખરા ન્યા જવાબ દેવા વાળી જગ્યાએ, ન્યા બેઠા બેઠા દેવું જવાબ. અત્યારે તો અમે પૂછવા વાળી લાઈનમાં ઊભા છે, અમે વિરોધ પક્ષમાં છીએ, અમારે તો સવાલ પૂછવાનો. હવે અમે સવાલ પૂછવાની લાઈનમાં ઊભા થયા, તમે અહીંયા આવ્યા, જવાબ આપો, પણ અમને ન્યા બેહાડો તો જવાબ દેવાનો છે. ભગવાન એને સુખી કરે, 100 વર્ષ ના કરે ને આવા નાવા રાખે ગાંડા હાંડના, કોઈ દી એનામ સુધારો જ ન આવવો જોઈએ.
आज के लिए फ़िलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।